મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટર સામે બળાપો ઠાલવ્યો હતો. VADODARAમાં પૂરથી ભારે તારાજી સર્જાઈ હતી, જે બાદ લોકોમાં ધારાસભ્યની સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટરે જ ભાજપ સામે બળાપો ઠાલવ્યો હતો. VADODARAની પૂરની પરિસ્થિતિને લઈ પાલિકાના પાંચ હોદ્દેદારોને જવાબદાર ઠેરવ્યા હતા. પૂર બાદ ગુરુવારે VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટરે જ ભાજપ સામે બળાપો ઠાલવ્યો હતો. VADODARAની પૂરની પરિસ્થિતિને લઈ વોર્ડ નંબર બારના કોર્પોરેટર મનીષ પગારે પાલિકાના પાંચ હોદ્દેદારોને જવાબદાર ઠેરાવ્યા હતા. કોર્પોરેટરે સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી પર કોર્પોરેટરે બળાપો ઠાલવ્યો હતો. વિશ્વામિત્રી નદીમાં પૂર સમયે તમામ નિર્ણયો ચેરમેને જ લીધા હતા. કોર્પોરેટરોની વાત સ્થાયી સમિતિ ચેરમેન ન સાંભળવા હોવાનો પણ ભાજપ કોર્પોરેટરે આક્ષેપ કર્યો હતો. વિસ્તારમાં જઈ શકાતું નથી, ગાળો બોલે છે લોકો. કોર્પોરેટર મનીષ પગાર કોર્પોરેટર મનીષ પગારે કહ્યું કે વિશ્વામિત્રી નદીના દબાણો હવે દૂર થવા જોઈએ. મારા વિસ્તારના લોકો પાસે ખાવાનું અનાજ કે પહેરવા કપડાં નથી. વિસ્તારમાં જઈ શકાતું નથી, ગાળો બોલે છે લોકો. અમે કહીએ તો અમારી કોઈ કિંમત ન જ હતી.
સાડા સાત આઠ વર્ષ થયા, સાડા આઠ વર્ષ થયા કોર્પોરેટર થયા. હંમેશા હંમેશા પ્રજા માટે અવાજ ઉઠાવ્યો જ છે. ગત બાવીસ તારીખ સભા હતી, સભાના પહેલા કાર્યાલય પર સંકલન હતી. એ સંકલનમાં આદરણીય મેયરશ્રી, આદરણીય ચેરમેનશ્રી, ભારતીય જનતા પાર્ટીના બે મહામંત્રીશ્રીઓ, એમની સમક્ષ અને બધા કાઉન્સિલરો બેઠા હતા, એમની સમક્ષ હું કહું છું કે ભાઈ, હું પાણી પુરવઠા સમિતિમાં અધ્યક્ષ હતો, અઢી વર્ષ રહ્યો, મારો થોડો ઘણો અભ્યાસ છે. તમે જેટલું બને એટલું વહેલું પાણી છોડવા મારો, કેમ કે આગાહી પણ દસ દસ દિવસથી અંબાલાલ કાકા પણ કરતા હતા, આપણું મેટ ડિપાર્ટમેન્ટ પણ કરતું હતું, બધા ડિપાર્ટમેન્ટોની આગાહી હતી. તો મારે આજે એમને એ પૂછવું છે કે તમે ચોવીસમીએ પાણી છોડ્યું તો તમે બાવીસમીથી ત્રેવીસ, બાવીસ ત્રેવીસે કેમ નહીં છોડ્યું અને અમારી રજૂઆતો કેમ નથી સાંભળતા? ઠીક છે, મારે એમને એ જ કહેવાનું હતું કે ભાઈ, તમે જે પાંચ મુખ્ય પદાધિકારી છો, મેયર છે, ચેરમેન છે, ડેપ્યુટી મેયર, દંડક, નેતા, તમને પાર્ટીએ મુખ્ય જવાબદારી આપી છે. આ તો પાડાના વાંકે પખાલીને ડામ એવી વાતો છે કે બધા કોર્પોરેટરોને દોષી કરે છે. આજે અમે દસ દસ વર્ષથી લોકોમાં વિસ્તારોમાં જઈએ છીએ, લોકોને પ્રશ્નોને વાચા આપીએ છીએ, તો આજે જો તમે લોકો જવાબદારી ના લો ને કોર્પોરેટરો પર નાખો તો તેનો કોઈ અર્થ નથી. આ બધાએ જવાબદારી એમણે સ્વીકારવી જોઈએ કે ભાઈ, આ આપણે કઈ રીતની ભૂલ છે. આજે તમે જાણો છો કે મારો વિસ્તાર મારો પૂરેપૂરો વિસ્તાર આજે પરશુરામ ભટ્ટાથી સૂર્યા પેલેસ હોટેલથી ચાલુ કરું તો બિલ ગામ સુધીનો મારો પૂરો વિસ્તાર, પંચાણું ટકા વિસ્તાર મારો નદી કાંઠાનો વિસ્તાર છે. દબાણોની રજૂઆતો કરી. આ પહેલા ગયા ટર્મમાં પણ આ દબાણોની રજૂઆતો કરી હતી કે ભાઈ ચાર ચાર પાંચ પાંચ ટાવરો નદીમાં ઊભા હોય, હોટલો નદીમાં ઊભી થઈ જતી હોય, અત્યારે આરસી પટેલ એસ્ટેટમાં બિલ્ડરો થઈ દિવાલો બાંધી દેતા હોય, બિલ્ડરો છ છ સાત સાત ફૂટ દબાણ ભરાણ કરે, તો તમે હાઈ ફ્લડ લેવલનો શું અભ્યાસ કર્યો? તમે રજા ચિઠ્ઠી આપતે વખતે સામેની સો સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો? મિત્રો, આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતું, ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી, બહેનો પાસે કપડાં નથી, લોકો પાસે ખાવાનું નથી. અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ, જો અમને કશું ના મળે, મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું. અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બહેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઈટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું, આજે બાર ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે એક પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા, આજે એનો દુઃખ છે. અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો. સાચી જ વાત છે ને. જવાબદારી પાર્ટીએ કોને આપી મને આજે કહો? મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, તમે લોકો ચેરમેન, તમે લોકો કમિશનર જોડે બેસો છો, તમે નિર્ણય લો છો, તમે સ્ટેન્ડિંગના સભ્યો, તમે બધા શહેરની જવાબદારી જો પાર્ટીએ તમને મુખ્ય લોકોને આપી હોય અને આજે તમે અમને જ્યારે તકલીફ પડે ત્યારે ખાલી ખાલી સંકલનોમાં બોલાવવાના, એનો કોઈ અર્થ ખરો? અને સંકલનોમાં બોલાવો છો તો અમારી વાતો સાંભળો ને ભાઈ, અમારી વાતો ધ્યાને લો. ઠીક છે, અમારામાં એ આવડત નહીં હોય કે અમે સંકલનમાં કે પેલા બીજા બધા પદાધિકારીમાં નથી આવતા, નહીં હોય આવડત અમારામાં, પણ તમને પદ મળ્યા છે તો એક સિનિયર કાઉન્સિલર, બીજી ટર્મનો કાઉન્સિલર કોઈ વિષય કહેતો હોય પ્રેમથી તો તમે સાંભળીને એનું ઇમ્પ્લિમેન્ટેશન તો કરો. એ મારો વિષય નથી. મારો વિષય તો એવું છે કે પાર્ટીએ જેમને જવાબદારી આપેલી એ લોકો જવાબદારીમાંથી છટકવા ના જોઈએ. કોર્પોરેટરો પર દોષ આપવાની જરૂર નથી, અને કોર્પોરેટર પર દોષ આપવો હોય તો છેલ્લા આઠ વર્ષના પુરાવા આપીશ કે કઈ સભામાં કયા વિષયની રજૂઆતો અમે કરી છે. જો દબાણો દૂર કરવામાં નહીં આવે તો આંદોલનો શું જે કરવું પડે બધું જ કરવામાં આવશે. એ મારો વિષય નથી. મારો વિષય એ નથી. મારો વિષય એમની જવાબદારીનો વિષય છે. મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો, તમે ઉપરના નેતા જોડે રોજ તમે સંકલનમાં છો. મારો એ વિષય નથી. મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકોએ એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી. આજે લોકો કોર્પોરેટરોને જે ગાળો આપી રહ્યા છે, લોકો કોર્પોરેટરોને કોસી રહ્યા છે, જે કોર્પોરેટરે આ જ બધી રજૂઆત પહેલા કરી હોય, આજે મને તમે મિત્રો એવું કહો કે આજે એ કોર્પોરેટરનો શું વાંક?
જો આજ જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમણે પગલાં ન લીધા એમનો વાંક કે અમારો વાંક? અમારો તો સવાલ એટલો જ છે. સો ટકા તમે વિચાર કરો, બહેનો પાસે પાંચ પાંચ દિવસ પહેરવાના કપડાં ના હોય, એક કપડે કોઈ બહેન રહેતી હોય, કોઈના બાળકો રહેતા હોય, આખી ઝૂંપડપટ્ટી આખી ડૂબી જાય, પહેલા માળે પાણી જાય, લોકો બૂમો પાડે કે અમે જીવીશું કે બચીશું. રેસ્ક્યુ માટે ને અમે લોકોને ફોન કરીએ, એક બે દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા. આજે નેટવર્ક બંધ થઈ ગયા. આજે મારી ઘેર પાંચ પાંચ દિવસ ચાર ચાર દિવસ સુધી લાઇટ નથી. ઠીક છે, અમે તો પ્રજાના પ્રતિનિધિ છે, અમે અમારી વાત તો નહીં કરી શકીએ, પણ આજે જે વસાહતોની વાતો છે, મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે, તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ. એક હજાર ટકા કોર્પોરેટરનો અવાજ દબાવવામાં આવે છે. જ્યારે તકલીફ પડે ત્યારે બોલાવવામાં આવે છે, ત્યારે સંકલન બોલાવવામાં આવે છે. પણ સંકલન બોલાવો, અમને છ વર્ષમાં બે વાર બોલાવો, અમને એનું પણ દુઃખ નથી. પણ અમે જે વસ્તુ જે વિસ્તારની વાતો કહીએ છીએ, અરે ભાઈ એનું તો કંઈક કરો. અમે દબાણોની વાતો પૂર્વમાં પણ કરી છે. આજે છવ્વીસ સત્યાવીસ ફૂટે જો વિસ્તારમાં પાણી આવી જતા હોય, મારી પાસે આ રહ્યા ફોટા બે હજાર ચૌદના, એક મોટા તંત્રી પણ ત્યાં ઊભા છે. જો બત્રીસ પોઈન્ટ ત્રણ પર આખી એમાં પાણી ના આવતા હોય તો આજે સત્યાવીસ અઠ્યાવીસે પાણી આવવા માંડ્યા. તો એવું તો દસ વર્ષમાં આપણે શું કર્યું કે લોકોના ઘરોમાં સત્યાવીસ ફૂટે પાણી, અઠ્યાવીસ ફૂટે પાણી, બે ઇંચ વરસાદ પડે, ચાર ઇંચ વરસાદ પડે, રોડ પર ચાર ચાર ફૂટ પાણી. આજે તમે વિચાર કરો કે અકોટાથી લઈને મુચમોડા સુધીના રોડ પર ચાર ઇંચ પાણીમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય, લોકો નીકળી ના શકે, લોકોના વાહનો નીકળી ના શકે, આવતા જતા લોકો અમને મા બેનની ગાળો આપતા જાય, તો એમાં શું અમે એકલા કસૂર?
જ્યારે પૂરની પરિસ્થિતિ આવે ત્યારે નાગરિકો હેરાન થતા હોય અને દરેક એરિયાના કાઉન્સિલરને પ્રજાના રોષનો સામનો કરવો પડે અને પ્રજા જે ઉચ્ચ પદાધિકારીઓ છે કે કમિશનર સાહેબ છે એની પર રોષ કાઢે, ખૂબ સ્વાભાવિક વસ્તુ છે. આ બનાવમાં જે પ્રોપર્ટી નુકસાન થયું છે એ માટે પણ મને ખૂબ ખેદ છે. પરંતુ ફ્લડિંગ એટલે કે જે વરસાદ પડ્યો, વરસાદ તો માનવ જાતના હાથમાં નથી. એ સાડા બાર ઇંચ જેટલો વરસાદ VADODARAમાં પડ્યો, સાડા તેર ઇંચ કરતાં વધુ વરસાદ આજવા કેચમેન્ટ એરિયામાં પડ્યો. ત્યારે આટલી સાંકડી રિવર પર પચીસ ઇંચ વરસાદનું ભારણ વત્તા અર્બનાઇઝેશન અને રિવરની જે ઇકોસિસ્ટમ ખરાબ થઈ છે, આ તમામ મલ્ટીફેક્ટોરિયલ વસ્તુના લીધે VADODARA શહેરમાં ફ્લડિંગ આવ્યું છે. મેજર પ્રકારનું ફ્લડિંગ હતું. નાગરિકોએ યાતના સહન કરી છે. તમામ નાગરિકો પ્રત્યે અમે સહાનુભૂતિ વ્યક્ત કરીએ છીએ. અમારી રાજ્ય સરકાર પણ આ લોકોના સર્વે કરી અને એમને જે નુકસાની થઈ છે એ દિશામાં કાર્યવાહી કરવાની છે. તમામ નાગરિકોને કેશડોલ આપવાની, તમામ નાગરિકોને ઘરવખરી આપવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.